સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં aap નેતા ગોપાલ ઇટાલિયાએ હેડ કોન્ફરન્સની બઢતી બાબતે કરી પ્રેસ કોન્ફરન્સ. આ બાબતે ગોપાલભાઈ ઇટાલિયાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવેલ કે ગઈકાલે મને હેડ કોન્સ્ટેબલમાં ભરતી થઈ, જે પોસ્ટ વાયરલ થઈ ત્યારબાદ અનેક લોકોએ મને અભિનંદન પાઠવ્યા હતા. મારી પોસ્ટ અમદાવાદ police દ્વારા જે પ્રેસ not બહાર પડાઈ હતી તે પાયા વિહોણી છે. પોલીસે કહ્યું હતું કે આ સિનિયોરિટીનું લિસ્ટ છે, આ તમામ સામે ખાતાકીય તપાસ ચાલે છે કે તપાસ માટે આ યાદી બનાવાય છે. તેના જવાબમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે મારું નામ નોકરી છોડ્યા પછી આવું શા માટે?
ગઈકાલે સવારથી મારા મોબાઈલમાં મેસેજ આવ્યા, શુભેચ્છાઓ, શુભકામના. હું તો ખુશ થઈ ગયો કે કંઈક પાર્ટીનું કંઈક ચૂંટણી બૂંટણી જીતી હશે. મેં જોયું તો કે હેડ કોન્સ્ટેબલ બની ગયા ગોપાલભાઈ. ઓહો, હું તો ખુશ થઈ ગયો. પછી મેં જોયું કે આટલી બધી શુભેચ્છાઓના મેસેજ, તો જાણવામાં આવ્યું કે અમદાવાદ શહેર police દ્વારા કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની જે યાદી બહાર પાડવામાં આવી છે એમાં મારું નામ છે. 10 વર્ષ પહેલા જે નોકરીમાંથી મેં રાજીનામું મૂકી દીધું એ નોકરીમાં મને 10 વર્ષ પછી પ્રમોશન આપવાના લિસ્ટમાં મારું નામ જોયું અને સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયું. લોકોએ કટાક્ષ કર્યો, મજાક કરી, મસ્તી કરી, ટીકા કરી, બધું થયું. સાંજે અમદાવાદ પોલીસનો ખુલાસો આવ્યો કે ભાઈ આ જે કાંઈ ગોપાલ ઇટાલિયાએ પોસ્ટ કરી છે એ ખોટી છે, તદ્દન ગેરવ્યાજબી વગેરે કઈ શબ્દોથી કીધું. પણ એ લિસ્ટમાં ગોપાલ ઇટાલિયાનું એકલાનું નહીં, અનેક એવા નામ છે કે જે લોકો હાલમાં કોન્સ્ટેબલ છે જ નહીં. તો જે માણસ કોન્સ્ટેબલ જ નથી એનું એ લિસ્ટમાં કેવી રીતે નામ આવી ગયું? ગોપાલ ઇટાલિયા રાજકારણમાં આટલી લેવલે કામ કરે છે, આખા ગુજરાતને ખબર છે, છતાંય એ ક્લાર્કને ખબર ના રહી. અને સૌથી મહત્વનો વસ્તુ કે એ લિસ્ટ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવાનું છે, લોકરક્ષકમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવાનું નથી. હું નોકરી કરતો હતો ત્યારે હું લોકરક્ષક કોન્સ્ટેબલ હતો. એટલે લોકરક્ષકમાં અને કોન્સ્ટેબલમાં એટલો ફરક છે કે લોકરક્ષક 5 વર્ષના ફિક્સ પગારનો કોન્સ્ટેબલ હોય, કોન્સ્ટેબલ હોય એ કાયમી પગારનો, ફૂલ પગારનો કોન્સ્ટેબલ હોય. હું ફિક્સ પગારનો કોન્સ્ટેબલ હતો. આ જે લિસ્ટ છે એ ફૂલ પગારના કોન્સ્ટેબલોનું છે. હું ફિક્સ પગારમાંથી ફૂલ પગારમાં ક્યારે આવ્યો જ નથી, તો ફૂલ પગારના લિસ્ટમાં મારું નામ કેવી રીતે આવ્યું? અને જ્યારે હું ફૂલ પગારનો કોન્સ્ટેબલ નથી તો મને હેડ કોન્સ્ટેબલ બનાવવાના લિસ્ટમાં શું કામ નામ આવ્યું? તો આ ગંભીર બેદરકારી છે, ખૂબ મોટી બેદરકારી છે. ખાસ કરીને police વિભાગ જેવા સેન્સિટિવ વિભાગમાં જો આવી બેદરકારી હોય તો ક્યાંક મનમાં શંકા અને ડર આવે કે આ જેમ ભૂતિયા શિક્ષકો હોય છે એમ ભૂતિયા પોલીસવાળા નહીં હોય ને, અને ભૂતિયા પોલીસવાળાનો પગાર કોઈ નહીં ખાતું હોય ને, આ ડર લાગે, આ ચિંતા થાય છે. એટલે મારી માનનીય 8 પાસ ગૃહમંત્રીને વિનંતી છે કે જરાક આમાં ધ્યાન આપે અને આ police ખાતામાં આટલી બેદરકારી યોગ્ય નથી.
Jamuna news Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.